સરકારની આંખ નહીં ખુલે તો શ્રમિકોનો આક્રોશ પરાકાષ્ઠાએ જશે. સાંજે CM સહિત તમામ મંત્રીઓને આવેદનપત્ર અપાશે. અમદાવાદમાં મજદૂર સંઘનું મહાસંમેલન. પ્લોટ વેચી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો રૂપિયા 1188 કરોડની આવક કરવાનો પ્રયાસ. એક વર્ષથી સિંધુભવન રોડ, મોટેરા અને થલતેજના પ્લોટ વેચાયા નહીં. શીલજ, સાયન્સ સિટી રોડ સહિતના 14 પ્લોટ વેચાણ માટે મુકાયા. ગાંધીનગર હાઈવેથી રૂપાલ માણસા જતા લોકોને હાલાકી થશે. 11થી 12 નવેમ્બર રાંધેજામાં આવેલા ફાટક નંબર 13 અને 15 3 કલાક માટે બંધ રહેશે. વડોદરામાં જ્વેલર્સની દુકાનમાં ધોળાદાડે ચોરી. લવ પેટર્નની સોનાની વીંટી ખરીદવાના બહાને મહિલા કર્મચારીઓની નજર ચૂકવી ગઠિયો 75,000ની કિંમતની વીંટી ચોરી કરીને ભાગ્યો. સુરતનો હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીનો કેસ. ઉદ્યોગપતિ સમીર શાહ, તેમના પત્ની અને પુત્રનો બ્લડ રિપોર્ટ આલ્કોહોલ પોઝિટિવ આવતા કાયદેસરની કાર્યવાહી. ગાંધીનગર એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલનો આપઘાત. માણસાના નિવાસસ્થાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. કારણ અકબંધ. ત્રણ સંતાને પિતા ગુમાવ્યા.